આની અંદર જ કેમેરા છે, જુઓ. કેમેરા સર્વિસ કરવા આવ્યા અને આ ભાઈ ડખો કર્યો. રેલવેમાં અમે ઊંધા બેસી ગયેલા, એ આજે બે ભાઈ બંધ ભેગા થઈ ગયા.
ફરી એ જ અમદાવાદ.
અમદાવાદમાં તાપ તો ઘણો બધો લાગે છે. અત્યારે તો ભડકે બાર એવું થાય છે.
ચેતનભાઈ આવી ગયા છે, તો હવે આપણે જઈશું અમદાવાદ. કેમેરાનું રિપેરિંગ કામકાજ છે તે થોડું એમણે શોપને બધું જોયેલું છે, તો એમને લઈને જ આપણે જઈએ. હવે હવે જોઈએ આગળ કેટલી ગરમી છે અને શું છે, બરાબર.
આની અંદર જ કેમેરા છે, જુઓ.
હા,
તો હવે સર્વિસ કરવા માટે અમદાવાદ અમે જઈશું. બન્યા રહો બ્લોગ સાથે. તો મિત્રો, અત્યારે આપણે પાલડી એટલે કે અમદાવાદની અંદર કેમેરા સર્વિસ સેન્ટરની એક્ઝેક્ટ પાછળ જ આપણે આવી ગયા છે. તો બન્યા રહો બ્લોગ સાથે. અત્યારે આપણે કેમેરા સર્વિસ માટે અમદાવાદની અંદર પહોંચી ગયા છે. ઘણા બધા અહીંયા કેમેરા સર્વિસ કરવામાં આવે છે. કેમેરા સર્વિસ કરાવવા આવ્યો, ચેક કરાવવા. કેમેરા સર્વિસ કરવા આવ્યા અને આ ભાઈ ડખો કર્યો.
હમ
શું? હા, કેમેરો તો ખરેખર કાયદેસરમાં ચાલુ હતો અને આ ભાઈએ જોયા વગર અમદાવાદ આવી ગયા અને ભરાઈ ગયા.
ભાઈ, તારે ત્યાં જોઈ લેવું જોઈએ ને, તો અહીંયા આવવું ના પડે.
હવે શું કરીએ? હવે કંઈ નહીં, જઈએ હવે ઘેર રખડીને અમદાવાદ, બીજું તો કશું નહીં. હું અને મારો મિત્ર કેમેરા સર્વિસ કરવા માટે આવ્યા હતા. અત્યારે આનું આ કેમેરાનું બેટરીનું ઢાંકણું નાખ્યું. ચાર નંબર ચોથા મારે
એટલે કઈ કઈ દુકાન કઈ એને?
શ્રીનાથ ઇલેક્ટ્રોનિક્સ. એટલે ચોથા મારે હે ના નીચે આય. તે રેલવે વાળો મને ડાયલોગ યાદ આવશે હવે. રેલવેમાં અમે ઊંધા બેસી ગયેલા, એ આજે બે ભાઈ બંધ ભેગા થઈ ગયા.
ફરી એ જ અમદાવાદ.
ફરી એ જ અમદાવાદ.
મસ્ત આપણી ગાડી સામે પડી છે. આપણું કામ પૂરું થઈ ગયું, હવે અમે ઘરે નીકળીશું. પાણી પીવું હોય તો આવી જાઓ. ભર બપોરે ખરો તડકો, ત્રણ ને પચીસ, તો પાણી પીવું હોય તો આવી જાઓ. અમદાવાદમાં તાપ તો ઘણો બધો લાગે છે, પણ આ કોણે કહેવાનું. જોઈ લો પાછળનું લોકેશન, દુબઈની અંદર હોય એવું અહીંયા પાછળ લોકેશન જોવા મળે. કામ પતી ગયું આપણું. એસી બેસી ચાલુ કરો ભાઈ. અમદાવાદની અંદર કેમેરા સર્વિસ થઈ ગયા,
અમે સર્વિસ થઈ ગયા.
અમે સર્વિસ થઈ ગયા. અને ભાઈ ઘેરથી જોયા વગર આવી ગયો કેમેરો લઈને, કેમેરો ચાલુ હતો.
આ ભાઈના લીધે ખર્ચો થયો.
ખરેખર મારા લીધે એના આજે પૈસા બચ્યા પોત્રીસો રૂપિયા.
પાંત્રીસો બચ્યા નહીં.
ના શું સાડા ત્રણ વાગી ગયા, હજુ આ ભાઈ નાસ્તો પણ નહીં કરાયો. શું કરો આવા ભાઈ બન સરપંચ છે પાછા નોના વગાના. અમદાવાદની અંદર ફરવાની એટલી બધી મજા આવે ને, ખરેખર અહેસાસ માણવો હોય ને તો અમદાવાદની અંદર આવે.
હા, જબર.
પણ અત્યારે નહીં હો, ભર બપોરે. અત્યારે તો ભડકે બરે એવું થાય છે, અવાય જ નહીં અત્યારે બપોરમાં. એસી ફૂલ કરવી પડે અત્યારે તો, એવી કન્ડિશન જ નહીં બેહાય એવી
હા, અત્યારે જ મજા આવે ખરેખર, જોવાની મજા અત્યારે જ છે.
ખરેખર.
હા.
જો આ ભાઈ ગાડી ચલાવતા ચલાવતા મને એવું કહે છે. એક જોરદાર દ્રશ્ય બતાવું હો તમને, જો.